હા, પ્રસાદ મળી છે લેબુ ભાઈ ને જોતો કે દશામાની પ્રસાદ મળી છે એટલે કેળો ખાવો મજા આવી છે. કેળો મળે હું તો હવે મોટું કાઢવા જઈએ. હા, મને જૂતું જેનો પગ ભાગે એનો હાસો, જેનો પગ ભાગે એના ભોગ. લાય હું ઘેર જઉં હવે. આ ખેડૂત મસ્ત હે મારું એટલું વરસાદ આવે તો સારું.
આ મારો બેટું આ ટોરણ તો કેટલો મારો બેટો ગારો છે અને આ મચ્છી કેટલી ઉડે છે બાપડે ટોરણ તો કઈડે છે અને હું તો ટોરણનો બાપડાનો મરો છે. આ હા હા હા, કેટલી મચ્છી પડી. આ દવા લાવ તારી આ મકાન બધા સોટવા જે. લે તારી દવા તો હું પહે સોટ્યું, પણ મારું બેટું આ ડોશી વહેલા દહીણું કિંજી હતી, બે દાડાથી દહીણું નહીં કર્યું. લે તારી આવી છત્રી કટું તો આજે મારું બેટું. આહા કટુ શીખર છો મેલું ડોશી. આહા હા, મારું બેટું આમ પાહુ છે ને બે દાડમ છે ને વહરાતની આગાહી છે. શું કરવું? હરજી હરજી કટુ ગોતવું પડશે. આ ડોશીના બાપ દાદાના બાપ દાદો આવશે ને તો કટુ ને જડે એવું મેલ્યું છે પાહુ. હો આહા હા, શું કરવું? આર્યો મારું બેટું કટુ જડી ગયું. હવે મારું બેટું છે ને 2 મહિનાનું દળણ લાબુરું છે. જેમ કે છે ને આ ચોમાસાનું મન તો ગમત આવ ગમતું જ નહીં. કયો હેડ હેડ કરે પાછું જાતા ને મળતું નહીં. શું કરું હવે? ગાવાડે. અરે રે, કેટલું પાણી ભર્યું છે. મને તો તો વાના ઉપર જ રીસ વાળા છે, પાણી ઉપર ને વહરાજ ઉપર. આ કામ મોટો વહરાજ પડતો જ ના હોય ને તો મજા આઈ જાય. હવે પાણી ચિયો હેડે. આહાહા, મારું બેટું આ ટાઢું એમ છે. લાય હવે કોક કરીને જાવા દે. આહાહાહા. હાસવી હાસવી હેડો આજે. આમ પાવ કોઈ હોય ના નકે આમ પાવ જાળવી જાળવી હેડવું પડશે. આમ પાવ ટોટિયો ભાજ્યો તો મારું બેટું હું સેવા કરશે. યાર મારું બેટું આટલો ખાડો બહુ છે. આ ઉ દાળવી દાળવી હેડવું જી. નીકળી છું, નીકળી નીકળી છું. હાય, મારું બેટું નેસ નેસ હેડ્યો. આ ચીકસ પાણી ઓય નોય ભર્યું ઉતરે છે, વાતના રોમે હોય છે મારે. લાય મારું બેટું કોઈ સાધન દેખાતું નહીં. કોઈ ઓ તારી એક્ટિવા પડી, ચિયાકની એક્ટિવા પડી છે, લઈને જાવું પડશે. તારી મારું બેટું એમ ચાલુ થતી હોત તો શું જોતું તું? ના કે ખાલી આવી એક્ટિવા મારી હોત ને તો હું ઊભી કરીને ડાયરેક્ટ ગોમમાં. લાય હવે હળવે હળવે ગોમમાં જવું પડશે. ક્યાં પહોંચી રહ્યો છે કે ગોમમાં જવા દે. હા, એક તો મને તો હેડતા જોર આવે છે. યાર બાઈક મળી ગયું હોત ને. ટોટિયો ભાજી ગયો. ભગવાન, ટોટિયો ભાઈ ગયો, ટોટિયો ભાઈ ગયો, કેડું ભાઈ ગયો. ઊભું નહીં થવાતું.
હા, બધને જડબ ચીરી નાખેવા થઈ ગયો છે.
આ ટોટિયો ભાઈ ગયો.
ઓ મારો બેટો ટોટિયો ભઈ ગયો, કોનો ભઈ ગયો?
આ મારા કાકાજી જાય.
ઈ આકલો એટલે બોકા કોણ પાડે હે? કોક ડોહો માર અરે રે, એક્સિડન્ટ શું પી શું શું?
ટોટિયો ભાઈ ગયો, ટોટિયો ભાઈ ગયો, ટોટિયો ભાઈ ગયો.
ઓ
ટાટિયો ભાઈ ગયો.
હાય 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 બાપા રે, શું શું
ટાટિયો ભાઈ ગયો, મણકા ખસી ગયા.
શું શું આમ ચીર પડ્યા? શું શું છે ચોના છો?
ઊભો ઊભો કર, ઊભો કર.
ઉભા રહો, ઉભા કરો બાવ.
ટાટિયો ભાઈ ગયો,
આ પણ તમે ઉભા અલ્યા, પણ ઉભા.
ટાટિયો ભાઈ ગયો, આ મણકા ખસી ગયા.
ઓ બે, ઓ બે, ઓ બે, આ
નહીં બે તો
બે બે, પણ નાઈ બે તો મને આ પેલા રોવા ના આવે. પણ ચીર પડ્યા, બાઈક વાળા પડ્યા તો
ના શિખર છે શું પગમાં એવું આવ્યું લગીન પડ્યો બોય.
એ તો ઓટી આવી છે પગ પગ ની બે ભેગી.
ના ઓટી નથી આવી, એટલે આમ પડ્યો.
તો
એ
હવે હવે હાથે ને હાથે કેળું ખાઈને સોતરું નાખે, પછી પડો જ કે આ ઓના પર પગ આવે ને તો પગ લપસી જાય.
એટલે તું શું સમજી લે?
હા
મેં નહીં નોશું.
તો કણી નાખ્યું તાર?
તું તે નોશું, તે નોશું, તે નોશું, તે નોશું.
મેં નાઈ નાખ્યો, હું જ પડ્યો છું, હું ચોથી નાખું? અને હું તો કેળા ખાતોય નહીં પાહો.
મેં કીધું તું.
કેલાની એલચરી છે મારતો, કેલાની એલચરી છે મારતો, એલચી એલચી.
હા, પેલાની એલત્રી એને
ઓવે
તો કોણ વોશિંગ જ્યું છે લે?
શી ખબર? આ જો કે કેળાનો સોતરો માર પડે કેવો વસ્તો આ રોડ વસવસ નાખો, કોકના ટોટિયા પઈ જાય તો આ તાકો કે આ દોવા.
તે પાડે તો કોઈ
હું તો બધાની ઓર રાશીને ફરો છું, હું છે એનું કોઈ બૈરું છે? આ બધાનું વાત કરો ચેડે ઓર રાશીને ફરતો
હેડ હવે મને કરું તી પોકાડી
તંબુરો બાય ના લઈ જાય, મારે તો નોકરી જ આવવાનું છે, કોણ લઈ જાય?
હેડ ને લે, આ લઈ જાગે.
તમારા છોકરાને ફોન કરો, લેવા આવશે.
મારો છોકરો કોઈ નહીં.
આ બાઈક માં બેહાડજો.
ચાલ આવા
આ બાઈક તો ગોમમાં જ આહે, વાત કરો હો.
બાઈકમાં નહીં દે, ગામમાં નહીં જાઉં, પણ કુવા પર જાઉં.
હા હા, એ કુવા પર તો હું મેકવા નહીં, મારા જ આવવાનું છે નોકરી. અને હમણાં ના મોડું થઈ જાય, મને સીઠીઓ બોલે. તમારા છોકરાને ફોન કરો કે એટલે લેવા આવશે.
પણ છોકરો હોય ને નોકરી જોઈએ.
તો એવું છે? તો હવે મારું બેટું, મારે તો નોકરીનું મોડું થાય છે. અને ચોથી આવો છો ને ચોથ આવવાનું છે.
હવે કુવા પર રોજુ.
કુવા પર રહો છો?
અને આ ચિયો રોડ ઉપર કેળાનું સોતરું વાંચીને જો પડ્યો.
આ બે ડોળા નતા?
હું તો વાતો કરતો કરતો જાતો તો એકલો એકલો.
એ વાતમ વાતમ ના હેડે ને એસે જોવું પડે ડોળા ફાડીને કે શું પડ્યું છે.
ટોટ્યો ભાઈ ગયો મારો, મણકા ગજી જાય.
હવે હળો ઘેર ઘેર, પેલા ઘેર મેકવા આવો અને પછી દવાખાને જાજો.
હારું.
અલ્યા
આમ જો ચિયો આ સોત્ર નોખવા વાળો મને ધચી ગયો ને તેને ટોટિયો આ મણકા નહીં હાથા રાખો એના
હા, હવે પેલા તમારા મણકા હમા કરાવો.
લે ડૂબો
હવે રોડ પર તો કન બોલું, ગમે તો નાસીને જો ચોથી ગુચ્છો. હવે
ગોચી કાઢી તો
આ કટું બટું લઈને શીખજો દાતા તા.
ગોમમાં લાતો તો દળાવા.
હવે હાડા લાગે મણકો ઓછો થઈ ગયો લાગે. હળવે અલ્યા તારી, હળવે હળવે હેડ દો ભા.
આ ટોટિયો ભાઈ ગયો,
એ ભાઈ જાય કે
હા, મારું બેટું આખું ખેતર ભમીને આયા, કોરે મોરે બાજરી મસ્તમ છે. હા હા, પણ મારું બેટું એક પ્રોબ્લેમ છે, આ નેદમણ મારું બેટું ઘણું વધી ગયું છે. નેદમણ નેદાવ તો નહીં, પણ દવા છોટવી એટલે બળી જાય બધું. આમ તો બાજરી મસ્તમ છે, ઠીકા ઠીક છે. અને એક થેલી ખાતરની નોખવી છે કે એટલે મસ્તમ થઈ જાય. લાય તાર હવે ઘેર જવા દે, આ તો ખાલી ઓટો મારવા આયા તો. હા હા, મારી બેટી આબા જવાની ખૂબ તકલીફ પડતી હતી, એટલે એક્ટિવા લઈ લીધી છે. 15,000ની લાવી છે સેકન્ડમાં. મસ્તમ છે મારી બેટી. આ છોકરા લઈ આલી, હું હેડ તો જાતો હતો કે કાયમ એટલે. અને મારું બેટું મને તો થોડી ઓછી ફાવે છે, માપે માપે. એ તો કહો તો નહીં, 2-3 દાડા હું શીશી જાય. હા, એ બસાવો લે ભાઈ ગયો. એ અલ્યા તારી મારું બેટું ભાઈ ગયો.
એ ભરો, એ મારો કોક ટેટ લઈને ના બોલ્યો.
ટોટિયો ભાજી ગયો. યો પડેલા મારી દીકરો ના કર તું જા
કોક બોકાય પાડે છે.
આલે આલે
એ બસાવો અલ્યા ભાઈ ગયો.
જા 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 તું
ઓ બેહો, ઓ બેહો, તમે ઓ બેહો, હું આવો. અલ્યા એક તો શીખવું પડે, આપણો કેળાના સોતરા લીધા વળી કોક પડ્યું છે.
આપણે લીધું ને તારી આ એક તો મારો ટોટિયો ભાજ્યો, બીજો પડ્યો. રાંકા હાથવે હાથવે.